તમારે જો કાયદો શું કહે છે એ તમે સમજો તમારી જગ્યાએ હું હોઉં તો હું બી ચોવીસ કલાકમાં બધું ના થાય પણ મને તમને કહેતા છ મહિના થયા આ લોકોને એકવીસ વર્ષ થયા એકવીસ વર્ષે તો બોલે કે ના બોલે તમારી પ્રોપર્ટીમાં બીજો માણસ એકવીસ વર્ષથી ઘુસેલો હોય તો આપણે ચલાવી લઈએ મારી પ્રોપર્ટીની ચાવી લઈ નાયબ મામલતદાર મામલતદાર પ્રાંત અધિકારી જતા રે અને એમ કે વીસ વર્ષ પછી આવજો ચાલે બાપાની ભેડી છે તો આવું કોઈ તમને નહીં ખબર એટલે કહું છું પ્રેમથી કે તાલુકા સ્વાગતનો કાર્યક્રમ રાખીને તમે અપીલ કરો કાખા ચોટીલા તાલુકામાં જેટલા પણ ગામમાં આવા પ્રશ્નો છે આ તારીખે આવો નાયબ મામલતદાર મામલતદાર એસડીએમ તમને સાંભળશે આવું કરો ને યાર આ બાસઠ એકર જમીનમાં દબાણ છે આ સિઝનમાં તમે ખાલી ના કરો સાંભળજો એટલે આ બાસઠ એકરનું નુકસાન કોને વેઠવાની આ ગરીબ ખેત મજૂરે કે નાના સીમાન ખેડૂતે કેમ તમને ખબર નથી કેમ તમને તમને ખબર નથી જીગ્નેશભાઈને કઈ રીતે ખબર છે આ ઢોકળવાનો પ્રશ્ન આનંદપૂર્ણ પ્રશ્ન કંથાળિયાનો પ્રશ્ન મોણપુરનો પ્રશ્ન આ ભાઈનો પ્રશ્ન મને કઈ રીતે ખબર છે તો આ ગરીબ માણસોના કામમાં તમે રસ દાખવો તો તમને ખબર પડે મારે જાહેરમાં તમને એમ્બેરેસ નથી કરવા પેલા આ બાસઠ એકર પ્રાયોરિટી આપો એક મિનિટ આ બાસઠ એકર પ્રાયોરિટી આપો આમ આવું પડે વારે વાર સાહેલા ને ચૂંટી લાવ હું ના પોલીસ કર્મી છું ના મહેસૂલી અધિકારી છું મારું કામ છે તમે આવો સ્વાગત કાર્યક્રમ રાખો એક રાખી દો તમે બધા અપીલ કરો તો તમારા તમારી શાક વધશે ને તમે એથી જાઓ તો તમારા બે જણાની આંખમાં આંસુ આવે એવું કરો

માં તમારી નિષ્ફળતા છે અને આ બધા માણસો સતત અરજી કર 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 કરે હું આવું નહીં ત્યાં સુધી તમે ગણકારો નહીં એનો મતલબ શું ખબર છે આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની આ લોકોને હવામાં લેવાની વાત છે આ દાળીઓ શું બોલશે આ એવો એટીટ્યુડ છે એની અંદર છુપાયેલો આ મજૂર શું તોડી લેશે એવો એટીટ્યુડ છે એક એરોગન્સ છે મારો અવાજ જે ઊંચો થાય છે ને એના મૂળમાં આ છે કેટલા વખત થી અરજી આપો છો હું આપું છું પચીસ પચીસ વર્ષથી બોલો આખા આપણે એવું રાખીએ છીએ તમારી હું એવો ભરોસો રાખીને જાઉં છું એકાદ મહિનામાં એકક મહિનામાં પરબડીનું કામ 15 દિવસમાં મને SDM એ કહ્યું આપણે 15 ના 17 દિવસ આપો બરાબર પણ યાત્રા આપડી ચાલુ એમાં કોઈ મિનબેક થવું ના જોયે ભાઈ હા હા તો પછી મને ફોન ના કરતા બરાબર આ મુદ્દા નંબર 1 મુદ્દા નંબર બે 15 થી 17 દિવસમાં પરબડીનું કામ પતી જ એવી અપેક્ષા રાખીએ મુદ્દા નંબર 3 પરબડીની જોડે આનંદપુર બીજા જે ગામો છે એની અપેક્ષા રાખીએ મુદ્દા નંબર ચાર આવતીકાલે

આ બધા ગામોમાં પહેલા તો પાકા જમીન લેવડાવો એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબ હા જેથી અનટુવર ઇન્સિડન્ટ ના બને ધારો કે આ બાસઠ એકરમાં દબાણ છે એ કાલ ખેડવા ગયા તો અમે એવું એમને નિયમ પ્રમાણે કહી નથી શકતા ઉભા કે એમને કાલ ના જતો એની સંપત્તિ છે આજે અત્યારે જાય તમે કઈ રીતે ના પાડશો તો એ જાય અને કોઈ અનિચ્છની ઘટના ન બને એ એન્શ્યોર કરવાની સુનિશ્ચિત કરવાની જવાબદારી તમારી છે કરશો આપી બરાબર પ્રાયોરિટીમાં પાકા જમીન જ્યાં માપણી કરાવવાની જરૂર હોય ત્યાં માપણી કરાવો પણ આ પતાવી દો યાર બીજા રજૂઆત બોલો વર્ષ હવે સાહેબ કહે છે તારા ભાઈના એટલે તારી સરકાર

સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા ધ્રાંગધ્રા ખાસ કરીને ચોટીલા તાલુકામાં સરકારી પડતર જમીન માંથી કે ટોચ મર્યાદાના કાયદા નીચે જે જમીનોની ફાળવણી થઈ એવી હજારો એકર જમીનોમાં આજ દિન સુધીમાં માપણી કરવામાં આવી નથી સ્થળ ઉપર વાસ્તવિક કબજો સોંપવામાં આવેલ નથી અને માથાભારી ઇસમોનું ગેરકાયદેસર દબાણ છે આ દબાણ જો ખુલ્લું થાય આ તમામ જમીનોમાં માપણી થાય ને કબજો સોંપાય તો ચોમાસાની વરસાદની આ સિઝનમાં આ ખેતમજૂર નાના સીમાન ખેડૂતો પોતાની માલિકીની સરકારે ફાળવેલી જમીનો ખેડી શકે આટલું સમજવામાં સુરેન્દ્રનગર કલેકટર તંત્ર અને રાજ્યના મહેસૂલ વિભાગને શું તકલીફ પડી રહી છે એ સમજાતું નથી હું એવું નથી કહેવા માંગતો કે બિલકુલ માપણી કરી નથી તંત્રએ પણ જે ગતિથી જે પેચથી જે ભાવનાથી કામ થવું જોઈએ ઉતાવળે એ બિલકુલ નથી થઈ રહ્યું અને આ ફક્ત બે પાંચ ગામની વાત નથી સાયલામાં ગાંગધ્રામાં ચોટીલાના બીજા વિસ્તારોમાં અનેક જગ્યાએ સાંથડીદારોની જમીનમાં માથાભારી ગુંડાઓ ધૂસેલા છે આ ગુંડાઓનું ઘૂસેલું હોવું એ એટ્રોસિટી એક્ટ અને લેન્ડ ગ્રેબિંગ એક્ટની ચોક્કસ કલમો હેઠળ ગુનો પણ બને છે છતાંના ગુનો દાખલ કરવામાં આવે છે અને કબજો સોંપવામાં આવે છે અને સ્થાનિક ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ એટલું બોધું છે કે ભારતીય જનતા પાર્ટીના ચોટીલાના સુરેન્દ્રનગરના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ ઢાંકણીમાં પાંડલીને ડૂબી મરવું જોઈએ કે વડગામના ધારાસભ્ય માપરી કરાવવા અને કબજો સોંપાવવા આવું પડે તો તમે શું મંજિરા વગાડો છો એ પણ તમારા માધ્યમથી અમને પૂછવા માંગુ છું આ એક એક ઇંચ જમીનની માપણી કરાવીશું કબજો લઈશું અને તંત્ર આમાં ઉદાસીનતા દાખવશે તો અતિ ઉગ્ર આંદોલનના કાર્યક્રમમાં પણ આગળ વધવાના છીએ અગિયાર કે બાર તારીખે આણંદપુરથી પદયાત્રા પણ શરૂ થવાની છે તંત્ર પદયાત્રાના સ્વાગત માટે તૈયાર રહે અમે લડવાનું લોકશાહી ઢબે આંદોલન કરવાનું આ મુદ્દે ચૂકવાના નથી જમીનનો કબજો તો લઈને રહીશું પદયાત્રા ક્યાં લઈને જવાની અગિયાર બાર તારીખે આણંદપુરથી નીકળી સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી જશે અને કલેકટરશ્રીનો જ્યાં ધ્વજવંદનનો કાર્યક્રમ હશે ત્યાં હાથમાં તિરુંગો લઈને સાથળીદારો પૂછવા જશે અમારી જમીનમાં માપણી ક્યારે કબજો ક્યારે અને દબાણ દબાણકર્તાઓની સામે કાર્યવાહી ક્યારે